નમસ્કાર મિત્રો, ફરીથી એકવાર આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જમીનના કબજા વિશે. જમીનનો કબજાનો મતલબ કે તમે કોઈ પણ બીજા વ્યક્તિની જમીનને કબજે કરેલ હોય, કબજો ઘણા વર્ષોથી કરેલો હોય, એમાં કદાચ ખેડૂત હોય, તેમાં વાવેતર કરતા હોય અથવા તો એમાં રહેતા હો, તો એ જમીન બીજાના નામ પર હોય, તમે વાવેતર કરતા હોય, તમારી પાસે તેનો કબજો છે, તો એ કબજો જે છે એ જમીન તમારા નામે કરાવી હોય તો તેના વિશે વિગતવાર વાત કરીશું. વિડીયો છેલ્લે સુધી જોવો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. જમીન પર 12 વર્ષ સુધી કબજો રાખનારનો હક મેળવવાનો અધિકાર. કોઈ માલિક 12 વર્ષ સુધી તેમની સથવાર મિલકત પર ક્લેમ નથી કરતો, તેનો હક ખતમ થઈ જાય છે અને વર્તમાનમાં જે જે વ્યક્તિ તે જમીન પર સ્થાયી થયેલો હોય તો તેની માલિકી થઈ જાય છે. સુપ્રીમ કોર્ટ પોતાના નિર્ણયમાં આ વાત કહી છે, પણ કોઈ વ્યક્તિ સાર્વજનિક જમીન પર કબજો કરે છે તો આ અધિકાર મળતો નથી. સુપ્રીમ કોર્ટે વ્યવસ્થા આપી છે કે કબજેદાર વ્યક્તિ તે જમીન કે સંપત્તિના અધિકાર લેવાનો દાવો કરી શકે છે. 12 વર્ષ કે તેથી વધારે સમયથી કોઈ વિક્ષેપ વગર તેના કબજામાં છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો આવા કોઈ વ્યક્તિને આ જમીનથી કાઢી નાખવામાં આવે તો તે મૂળ માલિકની જેમ તે જમીનની રક્ષા કરી શકે છે. લિમિટેશન એક્ટ 1963 હેઠળ પ્રાઇવેટ જમીન પર આ મર્યાદા 12 વર્ષની છે, જ્યારે સાર્વજનિક જમીન પર 30 વર્ષની છે. કાયદો 12 વર્ષ સુધી કોઈ માલિકને તેમની મિલકત પર હક્ક કરવાનો અધિકાર આપે છે. તેથી જો કોઈ જમીનને લઈને વિવાદ છે તો 12 વર્ષ દરમિયાન કેસ ફાઇલ કરીને તેને પાછી મેળવી શકાય છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે કોઈ વ્યક્તિ 12 વર્ષ સુધી કોઈ મિલકત પર રહેઠાણ કરી રહ્યા છે તો તેને કાયદો કાઢી નથી શકાતો. એટલું જ નહીં, 12 વર્ષ પૂરા થઈ ગયા પછી મિલકતના પ્રથમ માલિકની પાસે પણ તેને કાઢવાનો અધિકાર રહેતો નથી અને વર્તમાનમાં રહેલા વ્યક્તિની પાસે માલિકી હક્ક જતો રહે છે.
હવે વાત કરીએ કબજાવાળી જમીન કાયદેસર કેવી રીતે કરવી, તો સૌ પ્રથમ તમારી પાસે જે જમીનનો કબજો છે એને કાયદેસર કરવા માટે જમીન મહેસૂલ કાયદાની કલમ 125 જ મુજબ જમીનનો કબજો કાયદેસર કરવા માટે એક અરજી કરવાની હોય છે. બીજું કે તમારી પાસે જે જમીનનો કબજો છે, કેટલા વર્ષથી તમારી પાસે કબજો છે એની પણ એક અલગથી અરજી કરવાની હોય છે મામલતદાર સાહેબ શ્રીને. જે જમીન તમારી પાસે છે, તમે જે વર્ષોથી ભોગવી રહ્યા છો તેનું પંચનામું કરીને પણ એક મામલતદાર સાહેબને અરજી આપવાની રહેશે. પંચનામાવાળી અરજી મામલતદાર સાથે તલાટી મંત્રી અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ અરજી આપવાની રહેશે. તમારી જમીનનું પંચનામું તલાટી મંત્રી કરશે અને તે મામલતદાર કચેરીમાં આપશે અને ત્યાંથી તમારી કાર્યવાહી ચાલુ. તમે 12 વર્ષથી જમીનનો ભોગવટો ભોગવી રહ્યા છે તે જમીન પર કાયદેસર કબજો કરવા માટે મામલતદાર શ્રીને અરજી આપવાની હોય છે અને તેની એક અલગથી ફાઇલ બનાવવાની હોય છે, જે તમારે કાયમી માટે એક પ્રૂફ તારીખ રાખવાની છે. ફાઇલ એટલા માટે રાખવાની છે કે ભવિષ્યમાં તેનો અસલ માલિક તમારા પર લેન્ડ ગ્રેબિંગનો કેસ ના કરી શકે, કારણ કે તમારી પાસે જમીનનો કબજો છે, ગુપ્ત નથી રાખ્યો. તેની અરજી તમે મામલતદાર શ્રી અને કલેક્ટરશ્રીમાં આપેલી છે.
પરંતુ મામલતદાર શ્રી પણ સચોટ માહિતી અને તપાસ કરીને પછી વધતા હોય છે. ક્યારેક એવું બને કે 7/12/8માં જે માલિકના નામ હોય તેના વિશે તમને ખબર જ ના હોય તો તે જમીન તમારા નામે થઈ શકે નહીં. પરંતુ તમારી પાસે જે જમીનનો કબજો છે તેની વિગોટી ભરતા હોય તમામની ઓરિજિનલ હોવી જોઈએ, તે એક પ્રૂફ તરીકે આપી શકશો. બાકી પુરાવા અને કોર્ટ ઉપર આધાર રાખે તમે કેસ જીતો તો જમીન તમારા નામે, બાકી ખાલી કબજો રાખી શકો.
મને આશા છે કે આ વિડિયો તમને ગમ્યો હશે. આવા જ માહિતગાર વિડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને મિત્રોને શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી ઉપયોગી થાય. ફરીથી એક નવા વિડિયો સાથે મળીશું.